કચ્છના ગાંધીધામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે તારીખ બે અને ત્રણ જાન્યુઆરી ચાલનારા કચ્છ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ રિજનલ સમિટનું ગુજરાતના માનનીય કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજીની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાની વાઇબ્રન્ટ પ્રોગ્રામમાં કચ્છના પોર્ટ, ટ્રાન્સપોર્ટેશન અને logistic, agro and food processing, mineral processing, renewable energy and green hydrogen, tourism, culture and હેન્ડીક્રાફ્ટના ક્ષેત્રોનો કેન્દ્રિત સમાવેશ કરવામાં આવ્યો છે. અ, કચ્છ જિલ્લાના સંલગ્ન ઉદ્યોગોને આવરી લેતા એક્ઝિબિશનમાં કચ્છી કલાઓને સાથે સંકળાયેલા હેન્ડીક્રાફ્ટ તેમજ એમએસએમઈ, હેવી ઇન્ડસ્ટ્રીઝ સહિતના કુલ સાહીઠથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, સાંસદ વિનોદભાઈ ચાવડા, પ્રદેશ ભાજપ મહામંત્રી અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ સહિત ધારાસભ્યશ્રીઓ, કચ્છ કલેક્ટર, ગાંધીધામના કમિશનર સહિત આગેવાનો, ઉદ્યોગકારો અને કચ્છ જનો ઉપસ્થિત રહ્યા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.